હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારી મસ્ત મજાની શોર્ટ રીલ્સમાં. તો જુઓ, અમારા ઘરે સોલાર પ્લાન્ટ નખાય છે, કેમ કે થોડા દિવસ પહેલાં જ અમે એની પ્રોસેસ ચાલુ કરી હતી. એમાં તો પહેલાં તો આપણે શું કરવું પડે, કેમ કે જે આપણે પાવર ઓછો આવતો હોય આપણા ઘરે તો એનો પાવર વધારવો પડે, કંઈક ચાર કિલો કે પાંચ કિલો એવું કંઈક હોય છે. તો એ પાવર વધારવાની પ્રોસેસ થઈ. ત્યારબાદ અમારા ઘરે પ્લાન્ટને લગતું જે પણ મટીરિયલ હોય, સ્ટ્રક્ચર હોય, એ ફિટ કરવા માટે આવ્યા. હવે એ લોકો તો કેટલી મહેનત કરતા હોય છે આના માટે, તો આપણે તો એમ કહીએ કે આપણે આવું કંઈ કરી ના શકીએ, આપણું તો કામ નહીં આવું બધું કરવું, કેમ કે પ્લેટો એટલી વજનવાળી હોય ને એને ચડાવવી, એને સ્ટ્રક્ચર જે રીતે આપણે કહીએ એ રીતે એ લોકો ફિટ કરી આપે. મસ્ત મજાનું સ્ટ્રક્ચર ફિટ થઈ ગયું, પણ હજી અમારી લાઇટ ચાલુ નથી થઈ, જો કે હજી બધું વાયરિંગનું એનું કામકાજ બધું બાકી છે. ત્યારબાદ હું થોડી થઈ ગઈ હતી ફ્રી, તો મને મહેંદી મૂકતા તો આવડતું નહીં, તો થોડુંક શીખતી હતી એમ કે થોડીક હું મહેંદી શીખી લઉં, તો મને ઘણું એવું આવડી ગયું એમ. બિલકુલ ન આવડતું હોય એમાંથી થોડુંક તમને આવડે તો ખુશી થાય. એ જ દિવસે ધવલને જવું પડ્યું મેટ્રોમાં, કેમ કે એની જે ગાડી હતી ને એ થોડી ખરાબ હતી અને બસી બધી બસો બંધ થઈ ગઈ હતી, તો એટલા માટે એ મેટ્રોમાં ગયો હતો. તો મને ત્યાંથી એણે રેકોર્ડ કરીને મોકલ્યું કે જો મેટ્રો આવી હોય છે, કેમ કે હું હજી અમદાવાદમાં રહું છું, ખાસા ટાઈમથી મેટ્રો ચાલુ થઈ ગઈ છે, છતાં પણ હજી હું મેટ્રોમાં જવા નથી ગઈ અને બેસી બેસી પણ નથી. તો ધવલ ઘણી એક બે વખત બેસી ગયો છે, તો કે હું મેટ્રોમાં જતો રહીશ, એને ત્યાં કંપની એનાથી નજીક થાય છે મેટ્રોમાં જાય તો. તો મસ્ત મજાની એક ફિલિંગ આવે, કેમ કે અલગ જગ્યાએ બેસવા મળતું હોય ને તો તમને ખૂબ મજા આવે. ત્યારબાદ તમે લોકો બહુ કમેન્ટ કરતા હતા કે તમે તમારા સાસુ છે જાત્રામાંથી શું વસ્તુ લાયા હતા, તો મેં કીધું ચલો તમને બધાને આજે શેર કરી દીધો. તો રાતના સમયે ફ્રી થઈને એકદમ મસ્ત તૈયાર થઈને હું તો વિડીયો શૂટ ફોટોશૂટ કરવા બેસી ગઈ અને આખી બેગ ભરીને જે પણ વસ્તુ લાયા હતા ને એ બેગ ખોલીને પહેલાં તો જોઈ લીધું. બીજી કે ત્રીજી વખત મેં જોયું હશે આ વસ્તુ. તો ઘણી બધી વસ્તુ લાયા હતા મારા માટે, કેવલ માટે, ધવલ માટે, પપ્પા માટે, એમ તો મમ્મીએ પોતાના માટે પણ ઘણું બધું લીધું હતું. તો જે પણ કપડાં મેં લીધા હતા ને એ બધા આટલી ગરમી લાગતી હતી ને છતાં પણ મેં પહેર્યા કે ભાઈ ચલો પહેરીને હું તમને બધાને બતાવું. તો આ જે જેકેટ છે ને એ મારા માટે સ્વેટર લાયા હતા. મારે જો કે લેવાની મેં બિલકુલ મમ્મીને ના પાડી હતી, મમ્મી મારી પાસે બધું છે ને લાવતા નહીં, છતાં પણ સામેથી મેં જ ખુદે ફોન કરીને એમ કીધું કે હા આ લઈ લેજો. ફોટા મને મોકલે કે અદિતિ આ લેવું છે, તો આપણને ગમે ને તો કે હા મમ્મી લઈ લેજો. તો આ સ્વેટર આ ટાઈપનું મારી પાસે નહોતું. અને એક મસ્ત વાત કહું કે મેં છે ને અત્યાર સુધીના જે પણ સ્વેટર પહેર્યા છે ને એ બધા જ હરિદ્વારથી લાવેલા છે, કે કોઈને કોઈ જતું હોય, મારા ફઈ છે, મારા બા છે, ખુદ હું પણ એક વખત જઈ આવી છું. તો જ્યારે પણ જઈને બધા ત્યારે હરિદ્વારથી સ્વેટર મારા માટે લેતા આવતો. આ સ્વેટર પણ એ હરિદ્વારથી લેતા આવ્યા હતા. મને બહુ જ ગમ્યું હતું સ્વેટર, કેમ કે આવું સ્વેટર મારા પાસે નહોતું. જે ઓલું ગરમ આવે છે ને એ હતું, જે લેડીઝ એકદમ લેડીઝ જે પહેરતા હોય ને એ ટાઈપના મારા પાસે હતા. તો આ ટોપીવાળું સ્વેટર મને લેવું હતું, રૂછડાવાળું, તો બહુ મસ્ત લાગતું હતું અને મને બહુ જ આ સ્વેટર ગમ્યું હતું.
ત્યારબાદ આ જે સ્વેટર મેં બીજું પહેર્યું હતું ને જેકેટ, એ ધવલનું જેકેટ હતું. તો ધવલ માટે તો કમ્પલસરી એક લાવવાનું જ હતું, કેમ કે એનું સ્વેટર ખરાબ થઈ ગયું હતું. તો મને કે હું લે મમ્મી કે હું લેતી જઈશ. તો એ વિડીયો કોલિંગ કરીને એ પણ મને બતાવ્યું કે જો કેવું લેવું છે, કેમ કે ધવલને તો કશી ખબર જ નહોતી કે મમ્મી આવું વસ્તુ લાવવાના છે. તો એના માટે પણ એક ગ્રે કલરનું સ્વેટર લાવ્યા હતા, એ પણ બહુ મસ્ત હતું. મારું ને ધવલનું માપ લગભગ સેમ જ છે, તો એ પણ મને થઈ ગયું હતું. ત્યારબાદ મારી માટે આ એક જોડી કપડાં પણ લાવ્યા હતા. આ એક મારા નણંદ છે ને એમણે લીધા હતા. તો એના કપડાં જોઈને મમ્મીએ ફોટો મોકલો કે બોલ જોતો એ કે આ તને ગમે છે તો હું લેતી આવું. તો મને કીધું હા, મને બહુ જ ગમે છે એમ. તો એ પણ એ લોકો લેતા આવ્યા હતા એમ. તો હું તો જો ફોટોશૂટ કરતી હતી ને જાતે આપણને ન ખબર પડે કે કેવા કપડાં લાગે, તો એક નાનો કાચ લઈને એના એમાં જ હું જોતી હતી. ત્યારબાદ એક આ પોંચો લાયા હતા, ગરમ પોંચો. આ તમે વિડીયોમાં જોયો હશે, જેમાંથી મેં આ પિસ્તા કલર, હા પિસ્તા કલર હતો, પિસ્તા કલર મેં પસંદ કર્યો હતો, જે મને બહુ ગમ્યો, ગરમ હતો, બહુ મજા આવી. આ ટી શર્ટ હતું ને એ કેવલભાઈ માટે એકદમ ગરમ અને જાડું ટી શર્ટ લઈ આવ્યા હતા અને કેવલભાઈ માટે લાયા હતા. હું બસ આ બધા કપડાં પહેરી રહી ને તો એટલો મને પરસેવો વળી ગયો, કેમ કે ત્યારે ગરમી બહુ હતી. અત્યારે વરસાદ બહુ ઓછો આવતો હતો આપણા ઘરે, અમદાવાદમાં ઓછો વરસાદ હતો, તો ગરમી બહુ લાગતી હતી. તો મમ્મીને બધાય મને ચીડવતા હતા કે તું હવે થાકી નથી કે તું ગરમી નહીં લાગતી તો હવે જલ્દી બધું આ કાઢ ને આ કપડાં સાદા પહેરી લે એમ. તો બધા કપડાં મેં વીખી નાખ્યા બે. તો બસ જો ત્યાર પછી બધું ફ્રી થઈ ગયા, આ કપડાને એવું બધું ફરી પાછું મેં બેગમાં ભર્યું. અને રાતના સમયે સિંગ ગરમ ગરમ અમે શેકી અને એ ગરમ ગરમ શેકેલી સિંગ અમે ખાધી, કેમ કે ત્યારે મમ્મીએ શેકી હતી. મને કે તું એ બધું ભર ને ત્યાં હું શેકી લઉં. તો જો અમારા ઘરે જે સોલાર નાખેલું છે ને એ સોલારના કારણે અમારા ઘરે વગર સ્વિચ ઓન કર્યા વગર જ અમારા ઘરે લેમ્પ ચાલુ થઈ ગયો છે. એનું શું કારણ તો ખબર નથી પડતી કે કંઈક એવો લાઇટમાં ફોલ્ટ હશે, એના કારણે આ બધું થઈ ગયું. તો બસ આ વિડીયોનો અહીંયા હું એન્ડ કરું છું. ત્યાં સુધી મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.